એટલે આ ટોકર વરાણી દુકાન મૂકી પણ અહીંયા છે ને. એટલે આ ટોકર આમાં જો ઉગાડી દુકાન મૂકી ચા નીકળી ગયો હોય. હે, દુકાનમાં કૂતરે આટા મારે. એટલે આ ટોકર, એટલે હાલ તું ક્યાં છો?
હા બાપા,
એટલે આ દુકાનમાં કૂતરે આટા મારે, તું શું કરે?
હા બાપા, એક ના એક બાપા.
એટલે આ બધાને એક ને એક જ બાપા હોય.
એવું
આ દુકાનમાં બધું ખાઈ ગયા છે, કૂતરા ખાઈ ગયા, તું ખાઈ ગયો? ગોરીયું ને પીપઈ ને કઈ છે જ નહીં.
બધું એમાં એવું છું ને કે ભાઈબંધ બધા ભેગા થયા આના જેવા કે બુધાલાલ હાલો રમવા.
હા હા,
તે મેં કીધું હાલો જાવી રમવા, કે એમ નામ નો રમાય.
બરોબર
મેં કીધું કઈ ખાવાનું લઈ લો, બિસ્કુટ, પીપરમેન્ટ એવું ખટ્ટા ચોકલેટ.
છે.
નદીમાં જ્યાં અને રમ્યા અને મેં ખાધું.
એટલે એ ખાવાની વસ્તુ છે ભલા માણા,
તે હું કુવામાં નાખવાની વસ્તુ છે, ખાવાની વસ્તુ ખાય નહીં.
પણ પૈસા દઈને દેવાની હોય, પૈસા લઈને દેવાની હોય.
આમ વેટ વેટ નહીં કરવાનું, નાખ હું પછી બાપ બદલી નાખીશ.
એટલે એ બદલાવાની વસ્તુ છે ભલા માણા.
બાપ હો કે આપઘાત કરવાનું સાધન એ કોરોના વાયરસ.
હે તું બોલ તો બહુ વધતો જાશો.
હા ભાઈ, વેટ વેટ નહીં કરવાનું. મને
હાલે મારે ઉતાવળ છે, તું લિસ્ટ લખાય, મારે જવું હોય માલ લેવા.
માલ લેવા જવું આ ઉંમરે
હા, એટલે દુકાનનો માલ.
પણ એમ કે દુકાનનું કરિયાણું લેવા જવું એમ કહેવાય.
હા, ઈ કરિયાણું.
આ તો કે માલ લેવા આ ઉંમરે માલ લેતા હારા લાગે.
અરે દુકાનનું કરિયાણું બધું લઈ આવું, તું બધું સોબન વાળીને બેઠો હો ને.
લઈ આવો પછી દુકાને તમે બેવજો, હું નથી બેવાનો પછી.
હા, એટલે દુકાને તો બેહવું પડે ને, આપણો ધંધો છે.
એવું મારે બેવાનું દુકાને રોજ મને દુકાને બેવાનું, તમારે વયું જવાનું.
હા, તારે જ તે ને. તો દુકાને ન બેહો ભણવા આવ્યો જા.
હા મને ખબર પડી ગઈ. હા માલ લેવા નથી જાતા તમે બાપા, ફિલ્મ જોવા જાવ.
એટલે આ ફિલ્મ જોવાનું છે, આ મારા નવરાય છે
ઓલખેર ખબર તમે ફિલ્મ જોતા હતા ટોકીટમાં, તમારી પાસે એક બઈ.
તું. એટલે આ મજા વાય આવતો લાગે.
હું વાયેલી સીટમાં બેઠો તો. હા એમ તો હું જાઉં કે ન જાઉં?
હે, હવે નહીં જો બંધ કર્યું મેં, પિક્ચર જોવા નહીં જવાનું. તારે જવું જા, પણ હું માલ લઈ આવું પછી જાય છે.
હા તે હાલો એમ કરો.
કાંઈ વાંધો નહીં, હાલે સોપડો.
આ મારે ધ્યાન રાખવાનું,
હા, ઉધારે કોઈને દેતો નહીં.
ઉધાર નહીં દેવાનું.
ના, ઉધારે બંધ.
હા તો ઉધાર બંધ તો દુકાન બંધ.
દુકાન બંધ કરે ભેળ થાય
હા તો ઉધાર ઉધારે ન દે 2 મહિનામાં દુકાને બંધ થાય.
તો બાકી દેજે, ઉધારે ન દેતો.
હે બાકી ને બાકી ઉધાર એમાં ફેર હું.
હા, કાંઈ વાંધો નહીં, ધ્યાન રાખી રાખી હાલ પાછો આવું.
હા
હું બપોરે અને સ્ટેશનમાં લેવા આવજે હામો 12 વાગે.
કેટલા વાગે આવું? બપોરે.
હા, બપોરે સ્ટેશનમાં લેવા આવજે
બપોરે 12 વાગે આવવાનું લેવા.
12 વાગે. તો હું માલ લઈને સ્ટેશનમાં આવતો રહીશ.
હા તે તો ધક્કો મારું જાવ હવે હાલે.
હા,
લાય તારે માર બાપાએ મને બે વાર દુકાને આપણે ગરાક આવે તો એઠે, નો આવે તો એઠે બેઠા. પાન ખાવું મારા બાપા મારી મારી સોતરા કાઢી નાખે. તમારે જેવા ગરાક ભટકાય બૂસ મારી દીધું, આમાં અધર દેવા ના પડે.
અરે દુકાને છે કોઈ?
હા આન છે ને.
અરે બાબુલાલભાઈ તમે?
એટલે આ ભાઈ નો કયો, ભાઈ નહીં કહેવાનો.
તો
કોઈના મનમાં શું હોય ને કોઈના મનમાં શું હોય, ખાલી બુધાલાલ કો.
હાલો બુધાલાલ, અમારા ઘરે મહેમાન આયા છે.
તમારા ઘરે મહેમાન આયા?
હા.
સારું કહેવાય બાપા, અમારા ઘરે કોઈ ડોશી નથી આવતી
એ તમે બાપ દીકરો છો ને એટલે.
એટલે. હા તે શું પધાર્યા?
મને પાછળ ખાંડ આપો ને.
ખાંડ તો નથી, ખૂટી રહી.
અરે જોવો તો ખરા, અંદર હશે.
તો હોય થોડી ઘણી હોય તો જોઈ લઉં, બરોબર? હા થોડી કમથી છે, જો વધે તો તમારી અને ઘટે તો હલકી આવશો તો ઉમેરી દેશું. હાલશે?
હાલશે.
અંદર આવો.
અરે શું બોલી રહ્યા છો?
એટલે અહીંયા બહાર દઉં તો આ બધા મારા બાપાને કહી દે તમારો છોકરો જોખ્યા વિના દેવા મળ્યો. અંદર આવો, અંદર આવો, આવતા રહ્યો આ બાજુ. આમ રાખો, આમ. એ ઢોરાય ઢોરાય, આમ રાખો, એ આમ ચાલો આમ. અને પૈસા એ ઈ મારે લખવાનું, એ પાછળ ખાંડ આવે છે ને મેં ઘર ઘર ભટકા કાંઈ નવરા નથી.
એ લખી નાખજો.
એ પણ આલે લાલે આ લપમાં લપમાં આનું નામ લેવાનું આપણે ભૂલી ગયા. લાય તારે આપણે મેરાય લખી નાખવી. રાતા હાડલે રાણ અને હસ્તે રાંડે રાણ. લેમડા વાળું ફર્યો એના ઘર માથે એકેય નથી નર્યો. ખસકામાંથી આવીને ખોસકામ જઈ લિખિતન બુધા ભાઈ, હવે વાંધો નહીં, ભલે માર બાપો વાંચતો હોય, બરોબર જ છે.
લા ટોકર, એ ટોકર,
એટલે આ કૂતરું હડકાયું ગામમાં છું એમાં બધા રાડે રાડ છોડે.
હે
હા તારે જો ને સવા સવા ઇંચ લેવા પડશે.
એ ટોકર, એટલે તને હામો આવવાનું કીધું તું ને?
આ તો મારા બાપાના વાત. એ બાપા તમે આવી ગયા?
એટલે તને 12 વાગે કીધું નતું હામો આવવાનું? જો તો 12:30 થયા.
તમે મને કીધું તું 12 વાગે આવજો, 12 વાગી ગયા.
હવે વાગી ગયા ને ઊભું રે.
તો એક કામ કરો, 12 વાગે મારા સ્ટેશને લેવા આવવાનું હતું, તમે સ્ટેશને વ્યા જાઓ, હું તમને લેવા આવું.
હા હા, એ આ ઉતરાય, વજન કેટલો છે શું પાછો જા.
પણ એમને વાત તો સાંભળો પેલા, તમે ઉતરાવવું પડશે.
હા ઉતરાય, પેલા ઉતરાય. હા
એ બાપા, એ બધું ઠીક, પણ આ ગામના બધા મને બુધ્યો બુધ્યો કેમ કે?
તો તું બુધવારે જન્મો હતો ને એટલે તારું નામ બુધિયો પાડ્યું હતું.
એવું હોય બુધવારે જન્મ નામ બુધો હોય?
હા.
તો તમારું નામ રવિશંકર ગોર.
રવિવારે જન્મ થયો તો.
ખોટી વાત, રવિવારે ખોટી વાત નો જન્મ થાય.
તો
રવિવારે તો રજા હોય. તમે એક જ ટાઈમ ક્યાં?
એટલે એમાં રજા ન હોય.
મેં કીધું રવિવારે રજા હતી.
એ બીજું બધું ઠીક.
હા.
કેવો ધંધો આયલો?
ધંધો ગામમાં જો બધાની દુકાન બંધ હતી.
હા,
રાજુભાઈ ને ગાંડાભાઈ ને બધાની દુકાન બંધ હતી.
બધાની બંધ. હા હા, હે અરે હું તો બધું લાયો છું, મરચા લાયો.
આપણી એકની ખુલી હતી. બધા ગ્રાહક આપણા ઓલે દયા બધું ખેપી ગયું બાપા. મારે હું કામ હે
અરે ઘરાક આવે ને, લાલ મરચું દરેલું દરેલું.
ઠેક. હા, ઈ કોને મરશે?
હા, દરેલું મરચું.
બીજું શું શું લાયા?
બીજું ફડાફડી, સોરાફરી,
સોરા ફરી ફડાફડી, એ જલેબી નો જ લાવે ને.
જલેબી નોરતા આવે છે ને કા?
જલેબી હું નથી જો અશોકભાઈ કંદન ઓલે દઈ દી રહ્યો.
હા, દોઈ રોકાણો તો બનાવતા કેમ બનાવવાની?
મન જલેબી આવડી દઈ. હા, ઊભા થાવ, તમને શીખડાવું. જો પેલા હે ને એક નાનો એવો લોટો લેવાનો, હેઠે ફાંકું કરી નાખવાનું, ફાંકું પાડી ચૂલો લગાવવાનો, માથે તાવડો મેકવાનો, અને ટચલી આંગળી આમ રાખ.
હા, લોટો લેવાનો, હેઠે ફાંકું પાડવાનું, ચૂલો લેગાવવાનો, તાવડો મૂકવાનો, આમ.
હા, આમ આમ રાખીને એમાં ઓલું ભરી નાખવાનું કોરું કોરું ભરીને પછી આમ આમ આમ.
હા, પછી ગોરું. હા હા, તો તને આવડી જાય.
હા,
હા, તો પણ આજ તો લાવી એટલે ખપાડી દે તો
પણ બાપા જલેબી નથી થઈ, એ તો દડો છો તો દડો.
તમે કાંઈ વાંધો ના, બધું તું ગોઠવી નાખ સામાન.
હા હા, એમાં લખ્યું બાપા મેં,
અને હું છે ને, હા, હું જોઈ લઉં હમણાં ત્યાં શું જમવાનું. એટલે આ મજુ પણ આ ઉકલે એવું લખ્યું નથી. રાતા હાટલે રાન, પાછળ લઈ જઈ ખાન, ખસકોલામાં આવી અને ખોસકામ ગઈ. તો કર હવે વાંધો નહીં. એટલે શું તે લખ્યું મને ઉકલતું નથી.
એમાં લખ્યું છે વાંચો.
લીમડા વાળું ફર્યું, માથે નહીં કઈ નર્યું, ખસકોલામાં આવીને ખોસકામ જઈ બુધાભાઈ હવે વાંધો નહીં.
હા,
એટલે આ શું કહેવાય?
આ ઈ બઈ રે ને ઉતાવળમાં હતી, ઘરે આયા હતા મહેમાન.
એને ગોતવી ક્યાં આવે?
એક કામ કરો, આપણે સવારમાં વહેલા 4 વાગે જાગીને બે બાપ દીકરો દુકાન ઉગાડવી.
હા હા હા,
જે બે પેલા નીકળે ને એને છેડો થઈને દે પૈસા દઈ દે, હાલ
એટલે આ કોક ટાંગા ભાંગી નાખશે હું પૈસા
કહેવાનું દઈ દે હાલ પૈસા.
ઈ નો હોય ને બીજી હોય તો રાતા હાડલા વાળી.
ઈ દોય રાત હાથ લાવે બીજે કે હોય નહીં.
તું નહીં કાંઈ વધવા દે એવું લાગે. હાલ માલ ગોઠવો, મેં હું અહીં બેઠો હું કાંઈ ઘા.
હાલો હું ગોઠવું. હા,
હા, અને ભાંગે એવી વસ્તુ હો, હરવે હરવે લઈ જાય બધું.
એવું ન લાવતા ભાંગ, એવું તો આપણે બનાવી નાખ્યું ગારાનું. આ ભૂતળો શું લેવા લાયા તમે?
એટલે ભૂતળો બે તાર ભૂતળો માથું ધોવા માંગે છે.
એવું હે?
હા
અત્યારે છે.
એલા ટોકર, એ ટોકર,
એટલે આ તમારે હમીરભાઈ
એલા ભલા માણા,
આ રવો બધો ઢોર નાખ્યો.
એલા એલા ટોકર, આ શું થયું છે તને ભલા માણા?
હા, આ મારા બાપુના કરમ. જ્યારે આપણે ભણતા હતા ને ત્યારે મને તો નખમાંય રોગ નતો.
હા, તઈ કાંઈ હતું નહીં. આવું આવું કાંઈ આવું કાંઈ.
જેદુનું મારા બાપા આ દુખે હે, મને રહોરી થઈ. મારા બાપાએ જેદુનું વ્યાજ ખાવાનું ચાલુ કર્યું ને, આ તેદુનું મને આ થયું. એ પૈસા એ લઈને ભોગવવાનું મારે. આ બધો રવો રવો ઢોરાઈ ગયો.
એટલે એ ટોકર, તારો બાપુ બહુ લોભીનું ઝાડું હો, કાંઈ એક રૂપિયો જાતો ન કરે.
હા, અરે વાત જ ન થાય.
બોલ, મારા બાપુ આયા કેટલા ટાઈમથી વહીવટ કરે, પણ કોઈ દી કાંઈ આપણા આટલો આટલો સંબંધ તોય કાંઈ જાતું ન કરે.
કરે. હા તોય હા
અને હું તને શું કહું છું, તું તારા બાપાને એકાએક નથી તો કહેવાય કાંઈ
હા, એક જ છું નથી મહાણિયો માનતો ઈ.
મરી જઈશ.
હા, એમ કે તો તમે શું પધાર્યા?
એટલે એ તો હું ભૂલી ગયો આ તારી પીડામાં.
હા હા,
અરે ટોકર, ખાસ કામ છે, મારા લગ્ન છે, તને ખબર નથી?
તમારે લગન હે?
મારા લગ્ન છે, કંકુતરી દેવા આવ્યો છું અને પૈસાની થોડીક જરૂર પડી.
હા, એમ ડાયરેક્ટ ટીસીએ નો જમ્પર નો બાંધો, પેલા અર્થિંગ આપો મારા બાપાને.
એમ
એ ઘરે હે પૂછતો હું પેલા પૂછ લઉં. એ બાપા, તમે ઘરે હો ને?
હા, તો તને ખબર નથી માલ લઈને આવ્યો તારનો ક્યાંય જોત નથી.
એટલે ઘરે જ છો?
ઘરે ઘરે
એ મારા બાપા ઘરે હે, જાવ ડાયરેક્ટ કરી દેતા.
ઘરે છે ને તાર બાપુ?
હા, અર્થિંગ દ્યો.
અને હું શું કહું છું, પેલા તને વાત તો કરી લઉં.
હા,
10,000 રૂપિયા અને ઈ પાછા કયા ઓલા રાણી સિક્કા, હા,
રાણી શિકા. હા, એ મારા બાપા પાસે હશે.
અને 10 તોલા સોનું, આટલું જોઈ છે.
તે કયો મારા બાપાને અર્થિંગ દ્યો.
અરે રામ રામ નગર છે.
રામ રામ. ઓળખાણ પડી નહીં?
બાપા, માનસિંહ બાપુ, માનસિંહ બાપુ,
હા, માનસિંહ બાપુ. પણ આગળ બોલ ને, માનસિંહ બાપુ તો આપણા જૂના ગ્રાહક છે.
માનસિંહ બાપુ ના દીકરા હમીરભાઈ.
હે, એટલે આમ
હા,
હા, એટલે હું બહાર ભણતો હતો ને, એટલે તમે જોયો ન હોય ને બરોબર.
જોયામાં એવું લાગે છે, આમ ચહેરો એવો લાગે. હા, ના ના, માનસિંહ બાપુ તો કાયમ આવતા હતા. બેહો ને તમે, મહેમાન કહેવાય.
એટલે હું શું કહું છું, બેહવાનું તો ઠીક છે, એ તો બેહશું, પણ મારા લગ્ન છે અત્યારે અને તમારે જાનમાં આવવાનું બાપ દીકરાને બે ને.
હા હા હા, પણ તમારા લગ્ન હોય બામણ ને ભેગા થાવો, અમને શું?
એટલે હા, મારા ખોતીડા વાણિયા, એટલે વાત પૂરી થઈ જાય.
હા, પણ બા
કારણ કે વાણિયાના ખીચામાંથી પાવલી કાઢવી, નવનેજા પાણી સડે, 10 કાઠું ડમરી ચડાવે, એ મને આ શીનો પૈસા આટલા બધા આપશે. એટલે હું શું કહું તમને નગર શેઠ, અરે મારા બાપુ ઓફ થઈ ગયા એ તો તમને ખબર જ છે.
હા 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 હા, એ સમાચાર મળ્યા હતા.
એટલે મારે અત્યારે પૈસાની જરૂર છે, મારા લગ્ન છે.
હા
10,000 રૂપિયા રાણી સિક્કા અને 10
હા હા, એ તો બરોબર છે. 10
એ જોઈ છે અને જાનમાં આવજો, પૈસા અત્યારે લઈને જ જવાનું.
પૈસા એ વાત મુદ્દા નહીં, પણ વણ માઠું વરાશે અને વરસાદે બહુ થયા છે, ગ્રાહક કોઈ આવતા નથી અને કોઈ એવા પૈસાનું અત્યારે કોઈ સગવડતા થાય એવું છે નહીં. તમારી રીતે કઈક સેટિંગ કરી લેજો.
અરે સેટિંગ અમારે વહીવટ તમારા અહીંયા ચાલે છે.
ચાલે છે પણ અત્યારે એવું સિલેક્ટ નથી.
એટલે પણ લગ્ન આવી ગયા છે, તારીખ આવી ગઈ, હવે તમારે ગમે એ કરવું પડે. મારા બાપુ વતી કરો, મારા વતી નહીં થાય.
એ તો બરોબર છે, પણ હવે એ ટોકર
એ ટોકર,
હા બાપુ,
તું બસ આ ખૂણે ખસકે બેઠો આમ હાલ.
પણ મને આ દુખે ને મને પીડા સહન નથી થતી એટલે બેહવું પડે.
આ ટોકર અહીંયા હાલ.
હા
પેલા હું શું કહું તને,
હા, તમે મને જો પાછું દુખાડ્યું.
પણ હું નહીં દુખાડું, સાનો રીતે મારે ભઈલો આ ગોળા કરશે કરે ને પૈસા આપવાની મને ના પાડે. તું કાંઈક કઈ ન કે અત્યારે મારે આમ તો ગળો ખાવાનો વખત છે.
તમે આનો ખૂન કરી નાખો ને હું બધા મિલકતનો વારિસ થઈ જાઉં. કામ કર્યું બે થઈને ટોપો દઈ દેવી, ઠાર મારી નાખી અને હરગાઈ દેવી ઠૂંઠે ઠૂંઠામાં દઈ દેવી એને.
એટલે કોક વાત કરે અત્યારે એ ન કરાય. એટલે તું છે ને આમ તો તારે એ તને શીખડાવવું બરોબર.
હા
તારે શું કહેવાનું, અમીરભાઈને પૈસા ન આપો તો હું મરી જાઉં, તો જ મેળ આવશે ને મારે.
હા, એ તો દેશી હમણે. શું કયો બાપુ તમે?
શું એટલે આવી ફેરો તને ક્યાંથી લઈને તું આવે છે? એક તો ધંધામાં મંદી હોય.
પણ અમીરભાઈ જો સાંભળો, આ વ્યાજે પૈસા લઈ ગયા ને એ કોઈ વ્યાજ કે મૂડી દેતું નથી અને ધંધો હાલતો નથી, પૈસા છે જ નહીં. કીધું મેં પૈસા નથી.
હા, પણ હું શું કહું, એમને કહી દે આપણે આ તેજુરીમાં જે 40,000 પડ્યા ને એ આપણે કોઈ નથી કહેવાનું. હા, માતાજીની બધાની દિયાથી 40,000 આપણે તેજુરીમાં પડ્યા છે એ આપણે કોઈ નથી કહેવાનું. એને કહી દે પૈસા છે નહીં અને અમારે દેવાના નથી, તમે તમારી રીતે ગોતી લેજો.
એમાં મને હું તૈયાર હોઉં, મને ન કહેવું પડે. આપણા વાણિયા દીકરા અમીરભાઈ,
હા,
હા
પૈસા જો અત્યારે ઠામુકા નથી, પણ તમારી દિયાથી અમારી બેંકમાં 40,000 રૂપિયા પડ્યા છે, એ કોઈને કહેવાનું નથી.
તો બાસ
એમ મેં કીધું. હા, એ એમ કીધું મેં ના કહેવાનું.
કઈ તો દીધું તે
40,000 રૂપિયા
કરી નથી. એમ ક્યાં કહેવાનું ચાલ
તે હરખું શીખડાવતો હોય તો બાપ છો કે આપઘાત કરવાનું મશીન.
કહેવાનું, એમ કહેવાનું તું નથી પૈસા, એમ કહેવાનું તું તેજુરી પડ્યા, એમ ક્યાં તને કહેવાનું?
તે એમ તો મેં કીધું, મેં આમ તમારી દિયાથી તેજુરીમાં 40,000 રૂપિયા પડ્યા, એ કોઈને કહેવાનું નથી, પૈસા નથી, એમ તો કીધું.
હા, હવે દેવા પડશે કીધું એટલે. પણ એક પૂછી જો, એક મારા બાપા કઈ શરત લખાવશે, તમારે શરત લખવાની કબૂલ હોય તો પૈસા આપશું, નકે નહીં.
હા, હેટ કોરોના વાયરસ. હમીરભાઈ, અમાર બાપો રહ્યો ને એ લોભીનો આ ધન ધૂતા રખાય ને એવો હે.
હા હા,
એમની એક શરત છે, એ તમારે લખાવી પડશે.
શું શરત છે?
એમાં
એટલે આ ભલામણા એમે અસર રસપૂત છે.
મને ક્યાં ના ખબર.
એક નહીં કદાચ તારા બાપુને આમ તો 101 શરત હોય ને તો આ અમીરને મંજૂર છે. પછી ક્યાં વાત રહી?
બાપુ લખાઈ લો, મંજૂર છે.
હા, આમ જો તમે જૂના ગ્રાહક, માનસિક બાપુ અમારી યાદ લેતા હતા, એમાં
હા
હા
કઈ વાંધો નથી. તેમ તારે અમારા બાપુ તમારા બાપુ તમારા બાપુ
એવું ન હોય, બાપુ જે હોય જ હોય, બીજા ન હોય.
તો ભાઈ એ તો બરોબર છે, પણ એમ કે જૂનો સંબંધ અમારે.
હા, જૂનો સંબંધ બરોબર.
હા બાપા,
હું બોલું તેમ લખો.
ટોકર ચાલ તો
આ મામના નો હોભે ને.
આ તાર બાપુ નો ઓર્ડર દેતો હો.
હા
એટલે આને ક્યાં આપ્યું આ?
કેમ નગર છે
હા,
આ વાણિયા રહ્યા ને એક નંબર હાવ ટૂંકી ઓજરી ના કહેવાય, કારણ કે વિશ્વાસ જો આ હિન્દુ રજપૂત ભાઈઓનો ન આવતો હોય તો આને ક્યાંનો વિશ્વાસ આવશે?
હા અમીરભાઈ, આમાં એટલો જ વજન આવે?
અરે ભાઈ સીમા, એટલે તું હાંખણો
આમાં
એ તારા કામનું નથી,
રે,
તલે માર કોઈ કેમ હાંકવાય ને
એ પણ તારા કામનું નથી.
એટલે અહીંયા
આપણે બોલ પેનું ચાલે, આ નો ચાલે, મૂકી દો, આ આપણા કામનું નથી.
એવું હે? વજન પણ ઘણો હો આમાં.
હે અમીર, હા
નગર શેઠ, અરે તમે જે કાંઈ લખાવો એ હર કોઈ શરત મને મંજૂર છે, મંજૂર છે.
હા, મજૂર છે ને તો મંડો 10,000 રૂપિયા,
10,000 રૂપિયા, 10 તોલા સોનું, જ્યાં સુધી અમીરભાઈ નગર શેઠને ભરપાઈ ના કરે ત્યાં સુધી સોનને અને અમીરને.
10 તોલા સોનું, જ્યાં સુધી અમીરભાઈ નગર શેઠને ભરપાઈ ન કરે ત્યાં સુધી સોનને અને અમીરને ભાઈ બહેન ના સંબંધ.
એ તારો ભલો થાય, તારો ભલો.
અરે અરે નગર શેઠ, આ તમે શું કર્યું?
હા,
આ કરતા તો હું એમણામ બરોબર છું.
પણ તો તમે ભરવાનું આવો.
અરે ભલા માણા, તમને એક હિન્દુ રજપૂત ભાઈનો વિશ્વાસ નથી આવતો? આમ મારા લગ્ન પતે ને 15 દિવસ નો થાય તો તમારા પૈસા આવી જાય.
આ પણ તો લખાણ ન રાખો કે ગીરવે મૂકો,
કેમ નગર શેઠ, આ ટૂંકી ઓજરીના આજ તમે જીમ કયો ને એમ હું લખાણ કરી આપું. જ્યાં સુધી પૈસા અને સોનું ભરપાઈ ન થાય ત્યાં સુધી સોન અને અમીરના ભાઈ બહેનનો નાતો આજથી રહે છે.
નો થાય. હા હા, રહેશે.
અરે ટોકર,
હા હવે કયો.
હરખી રીતે વાંચતા આવજે, તાર બાપુને કાંઈ ભૂલ નથી ને.
હા હા, પૈસા દેવાના ને?
આ પૈસા અને સોનું બે લાય,
હા, 10,000 રૂપિયા અને 10 તોલા સોનું જોઈએ, વધારે જાય નહીં, ગણીને હરખી રીતે.
કેટલા પૈસા દેવાના બાપા? હા 10 તોલા રૂપિયા, 10,000 હોવાનું દઈ દઉં. હા
એટલે 10 તોલા રૂપિયા નો આવે
તે હા ભાઈ તો ખરો, એમ તો કહું હું.
શું?
10 તોલા રૂપિયા 10,000 હોવાનું.
એટલે 10,000 હોનું નો આવે.
એટલે આ મારા બાજુનું મગજ સટકી.
હા, 10 તોલા હોનું 10,000 રૂપિયા.
10,000 રૂપિયા દઈ દઉં.
હા, આપી દે.
ટોકર વધારે નો આવી જાય હો ને કે આ મને હજમ નહીં થાય.
આમ જાઓ.
એટલે ગણવા નથી, પાદરો આપી દે.
20,000 નો હે ચેક, મને ખબર હોય ને, મારે ઉડાડવા થાય ને.
હાયું અને જાનમાં આવજે ને કઈક ઉડાડજે પાછો.
જાનમાં?
હા,
જાનમાં મારા બાપા નું આવવા દે ને.
કા કેમ? એ નગર શેઠ
એકેય ભાઈબંધની જાનમાં મને આજ દિન લગન એકેય ભાઈબંધની જાનમાં જવા જ નથી દીધો.
હરામ.
તો હું પૂછ જઉં, તમે બેહો ઘડે, મારા બાપાને પૂછ જઉં, જાનમાં આવવા દે. પૂછ જઉં બાપા.
હા પૂછ પૂછ.
હા,
અમીરભાઈ ની,
શું પણ અમીરભાઈ ની?
અમીરભાઈ ની,
એટલે અમીરભાઈ ની પણ કઈ અમીરભાઈ ની નામ તો હોય ને.
એ અમીરભાઈ ની.
એટલે આને કોણ સમજાવે? પેલો ખોખરો હારી નથી લાવ્યો ને હમણાં ખબર પડે.
અરે એને ચોખ્ખું કે,
બાપા અમીરભાઈ એમ કહે કે તું ટોકર જાનમાં આવીશ.
હા, નો જવાય, નો જવાય.
કા નો જવાય
અરે એ દરબારો ને જાનું કહેવાય, હાલતા લપુ થઈ જાય અને એમાં હા નો જવાય.
એમ? તમે કોઈ મારા ભાઈબંધની જાનમાં કઈ મને ન જાવ, ઈ તો બધું ઠીક, તમારા જાનમાં ન લઈ ગયા.
એટલે આ મારી જાનમાં તારે નો આવવાય.
તઈ હું માંડવા એટલે બેઠો નતો, અહીંયા બેઠો તો તમે ફેરા ફરતા હતા.
તું અહીંયા હતો, હવે આને કોણ સમજાવે?
તો અહીં તમારી જાનમાં ન લઈ ગયા, ભાઈબંધની જાનમાં બાપા જવા દો.
હાલો ટેમ છે, જવા દઈશ બરોબર.
અરે એ નગર શેઠ શું ઝઘડા કર્યા?
હા
તમે જ કહેતા હતા કે મારે એક દીકરો છે મોયલા ઘરનો,
હા, એ તો બરોબર છે.
અને જાનમાં બે બાપ દીકરો આવી રહેજો, મારે થાય મોડું, બરોબર?
ચોક્કસ ચોક્કસ, એ ભલે.
હા, જય માતાજી.
જય માતાજી.
ઓલી તલવાર તો લાય.
તમારી તલે માર લેતા જાઓ,
હાલો અમે જાવી જમવા.
જમવા જાવું હે?
હા.
તમે ખાવામાં ને ખાવામાં જરાક ખાશો ને જમવા માર ગોળો ખાવું જોઈએ પેટા ફેરી ફેરી.